નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજના હવામાન સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર દસ ઇંચ સુધીનો વરસાદ પડી રહ્યો છે. આ સાથે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ આગાહી કરી દીધી છે કે હજી પણ ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર વધશે. આજે મિત્રો બે સપ્ટેમ્બરથી લઈ અને ગુજરાતમાં સાત સપ્ટેમ્બર સુધી એટલે કે આગામી પાંચ દિવસ સુધી વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત જોવા મળી રહી છે. અત્યારે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ બની, સાથે સાથે અત્યારે અરબ સાગરની અંદર પણ ભેજવાળા પ્રમાણ છે એ વાદળોના વધ્યા છે અને આ પ્રમાણના કારણે અત્યારે મધ્યપ્રદેશથી એક લો પ્રેશરવાળી સિસ્ટમ ગુજરાત તરફ આગળ આવી અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે એ રાજસ્થાન અને પંજાબથી લઈ અને ઉત્તર ભારત તરફથી ગુજરાત તરફ આગળ આવી. આ બંને સિસ્ટમોના કારણે અત્યારે ગુજરાત રિજનના ભાગની અંદર છે એ વરસાદનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે આગામી ચોવીસ કલાક માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું અત્યારે છે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે, કારણ કે સપ્ટેમ્બર મહિનાની અંદર પૂર્વ ફાલ્ગન નક્ષત્ર તેર તારીખ સુધી ચાલવાનું છે અને હજી પણ તેર સપ્ટેમ્બર સુધી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર ચોક્કસપણે અત્યારે વરસાદનું જે અનુમાન લગાવવામાં આવ્યું હતું કે એક સપ્ટેમ્બરથી લઈ અને ત્રણ સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતના રીજન ભાગના વિસ્તારો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ, સાથે સાથે મિત્રો ગોધરાના વિસ્તારો હોય કે પછી વડોદરા, સુરત, અમોર, રાજપીપળા, ગાંધીનગરથી લઈ અને અમદાવાદ સુધીના વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. આજના વિડીયોમાં તમને દરેક આગાહી જણાવે તે પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આ વિડીયો શેર કરી દેજો. સાથે મિત્રો તમારા જિલ્લાની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી બીજા મિત્રોને પણ માહિતી છે એ સમયસર પહોંચી જાય. આજના વિડીયોમાં તમને જણાવીએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે એક વરસાદનો મોટો રાઉન્ડ છે એ જોવા મળવાનો છે. સપ્ટેમ્બર મહિનાની બે તારીખથી લઈ અને સાત તારીખ સુધી ગુજરાત રાજ્યના રીઝન ભાગના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. આ વિસ્તારોની અંદર પાંચ ઇંચ કરતાં વધારે અને દસ ઇંચ જેટલો વરસાદ છે એ નોંધાશે. સાથે હવામાન વિભાગ દ્વારા પણ આ અંગેની જાણકારી આપી દીધી છે. અત્યારે તમે જે માહિતી મેળવી રહ્યા છો એ મિત્રો સાતસો એચપી એની જે માહિતી છે એ પ્રમાણેની વાદળછાયું વાતાવરણ અને પવનની ગતિ અરબ સાગરમાંથી સીધી જ છે એ બંગાળની ખાડી તરફ જતી જોવા મળી રહી છે. તો આ પ્રકારનો એક ટ્રફ દર્શાવવામાં આવી રહ્યો છે. મોન્સૂન ટ્રફને આધારે ગુજરાત ઉપર અત્યારે વરસાદનું વધારે પડતું જોર છે એ જોવા મળી રહ્યું છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ભારતનો સંપૂર્ણ મેપ છે. ભારત દેશના મેપની અંદર અહીંયા મિત્રો અરબ સાગર, અહીંયા બંગાળની ખાડી. તો મિત્રો અરબ સાગર ચોખ્ખો દરિયો છે અત્યારે જોવા મળી રહ્યો છે, ત્યાંનું વાતાવરણ ચોખ્ખું જ દર્શાવવામાં આવી રહ્યું છે. જ્યારે બંગાળની ખાડીની અંદર મિત્રો વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે, એટલે કે બંગાળની ખાડીની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમ બનશે. લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાશે, ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાય એટલે આ સિસ્ટમ છે એ મધ્ય ભારતમાં પહોંચશે, જેમાં ઓડિશા છે, સાથે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ, વિજયવાડા, આ જે દરિયાઈ વિસ્તારો છે, જે બંગાળની ખાડીની નજીકના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર એક સિસ્ટમ પહોંચશે. એ સિસ્ટમનું જોર ફરી વખત ભારતમાં મધ્ય ભાગના વિસ્તારોની અંદર વધારે પડતું જોવા મળશે અને એ જ જોર છે એ ગુજરાત રિજનના ભાગને મોટા પ્રમાણે છે અસર પહોંચાડશે. એટલે ગુજરાત રિજનના ભાગની અંદર અત્યારથી લાઈવ જે એક એક્ટિવિટી છે એ વરસાદની જોવા મળી રહી છે. લાઈવ સેટેલાઇટ ઇમેજના આધારે પણ તમને ખાલી આ જાણકારી આપવામાં નથી આવતી. આજના વિડીયોમાં તમને દરેક આગાહી જણાવીશું, દરેક માહિતી જણાવીશું કે ગુજરાત ઉપર ચોક્કસપણે વરસાદનું જોર છે કેટલા દિવસ સુધી ચાલશે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદનું હજી પણ વધારે જોર વધશે, જેમાં હવે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓથી કચ્છ સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ સુધી વરસાદ ભૂકા બોલાવતો જોવા મળવાનો છે. આ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના એક વિડીયોની અંદર જણાવશું. ખાસ કરીને તમે વિડીયો છેલ્લે સુધી જોજો અને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે તમારા જિલ્લાની અંદર કે તમારા વિસ્તારની અંદર અત્યારે વરસાદ લાઈવ શરૂ છે કે નહીં. આજનું હવામાન મિત્રો બે સપ્ટેમ્બર વહેલી સવારથી ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગના વિસ્તારથી લઈ અને સમગ્ર ગુજરાત રાજ્ય ઉપર છે વરસાદનો માહોલ વધારે પડતો જોવા મળી રહ્યો છે. આજના હવામાનની અંદર તમે જોઈ શકો છો સુરત હોય, વલસાડ હોય, વડોદરા હોય, ડાંગ હોય, આહવા હોય, વ્યારા હોય, વાપી, સેલવાસ હોય, તો આ જે જિલ્લાઓ છે જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો વલસાડ, સેલવાસ, વાપી, સેલવાસ છે. તેમજ મિત્રો દમણ અને દાદરાનગર હવેલીની અંદર રેડ એલર્ટ છે દર્શાવવામાં આવી રહ્યા છે. એટલે કે આ જે પટ્ટો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પટ્ટામાં વરસાદનું વધારે પડતું જોર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે અને એ પણ અરબ સાગરના દરિયામાંથી જે મુંબઈ સુધીના વિસ્તાર છે એ વિસ્તારોમાં પવનનો જે જોર છે એ વધારે જોવા મળી રહ્યું છે, જેના કારણે આ વરસાદની સિસ્ટમ છે એ અસર પહોંચાડતી જોવા મળી રહી છે. બાકી તમે જોઈ શકો છો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું વધારે પડતું જોર કયા જિલ્લાઓની અંદર છે, તો એમાં મિત્રો અત્યારે ભાવનગર, ગીર સોમનાથ, વેરાવળ, અમરેલી સાથે બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા અને જુનાગઢ જે વિસ્તારો છે વિસ્તારોની અંદર વધારે પડતી વરસાદની સિસ્ટમ છે જોવા મળી રહી છે. બીજા નંબરની અંદર મિત્રો ખંભાત છે, વડોદરા છે, બોડેલી તેમજ ડુંગરપુર છે, રાજપીપળા છે, ભરૂચ છે, અમોદ છે અને સુરત, નવપુરા અને મિત્રો ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારોથી આગળ મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે જેમાં સુરેન્દ્રનગર, ચોટીલા, મોરબી, રાજકોટ સાથે કુડા, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ અને લુણાવાડા આટલા વિસ્તારની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળી રહ્યો છે. અને એ સાથે મિત્રો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના જે પાંચ જિલ્લાઓ છે, પાલનપુર છે, આબુ રોડ છે, સિરોહી છે, ઉદયપુર અને ખેડબ્રહ્મા, આ પાંચ જિલ્લાઓની અંદર છે એ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને કચ્છ લાગુના વિસ્તારની અંદર મિત્રો અત્યારે કચ્છથી લઈ અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં રાપર છે, તેમજ આડેસર છે, સતલપુર છે, સાથે મિત્રો થરાદ છે, વાવ છે, મનફરા છે, ભચાઉ છે, આ જિલ્લાઓની અંદર પણ વરસાદની સ્થિતિ છે એ અત્યારે થોડી થોડી વધારે જોવા મળી રહી છે. એટલે આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે જોર છે એ સુરેન્દ્રનગરથી ચોટીલા વચ્ચે અને ધોળકાથી લઈને ખંભાત વચ્ચે જે છે એ જોવા મળી રહ્યું છે. બાકીનું જે વરસાદનું જોર છે એ ભાવનગર, સિહોર, વૈભવ તેમજ વલ્લભપુર સાથે બુધેલ છે, ઘોઘા છે, મહુવા છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, એટલે ભાવનગર નજીકના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પણ વરસાદનું જોર વધારે પડતું જોવા મળી રહ્યું છે. હવે વરસાદની જે સ્થિતિ અત્યારે મજબૂત દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર પાંચ પ્રકારના વરસાદના રાઉન્ડ છે જોવા મળવાના છે. સપ્ટેમ્બર મહિનાની અંદર જે ખાસ મોટી આગાહી કરવામાં આવી રહી છે, આગાહીના ભાગરૂપે ગુજરાતથી ખૂબ જ દૂર અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહી છે, જેને આપણે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન કહીશું. આ સિસ્ટમ છે એ ચાર તારીખ સુધીમાં ગુજરાત નજીક આવશે. ત્રણ અને ચાર તારીખના રોજ પણ વરસાદનું જોર મધ્ય ભારતમાં વધારે જોવા મળી રહ્યું છે. આ દિવસોની અંદર, આ તારીખોની અંદર ગુજરાતમાં વરસાદ ઓછો પડી શકે એ પ્રકારની આગાહી છે એ કરવામાં આવી રહી છે. હવે પછી જોવા જઈએ તો ગુજરાત ઉપર ચોક્કસપણે વરસાદની સ્થિતિ છે એ પણ મજબૂત દર્શાવવામાં આવી રહી છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે એ પણ દર્શાવવામાં આવી રહી છે. બે દિવસ માટેની આગાહી ગુજરાત રાજ્ય ઉપર હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તેમાં બે સપ્ટેમ્બરથી લઈ અને ત્રણ સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જ્યાં વરસાદ નથી પડ્યો એ જિલ્લાઓની અંદર પણ વરસાદની છે એ આગાહી કરવામાં આવી રહી છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ સુધીના વિસ્તારોને છે એ આવરી લેવામાં આવી રહ્યા છે. હવે તમને જણાવી દઈએ તો ગુજરાત ઉપર ચોમાસાની સ્થિતિ છે એ મજબૂત થઈ ગઈ છે, પરંતુ હજી પણ વરસાદનું જોર છે એ કયા જિલ્લાઓની અંદર વધારે પડવાનું છે તો એ પણ તમને આજે જણાવી દઈએ. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર છે એનો વાદળનો ઘેરાવો છે એના ઉપર નક્કી થતું હોય છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો વાદળોનો ઘેરાવો સતત કચ્છ અને સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના વિસ્તારોની અંદર વધારે પડતો જોવા મળી રહ્યો છે. અને એમાં પણ ગાંધીધામ છે, માંડવી છે, ભાડલી છે, નળિયા છે, લખપત છે, ખાવડ છે, રાપર છે, આ સાથે મુદ્રા પોર્ટ છે, સાથે નગરવી છે અને ધોળાવીરા છે, સાથે સાથે રોડરાની છે અને નિરોણા છે. કચ્છના આ વિસ્તારોની અંદર પણ વધારે પડતો વરસાદ છે એ જોવા મળશે. અત્યારે તે જ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમ બની છે. સિસ્ટમનો ટ્રફ મજબૂત બન્યો છે. મજબૂત સિસ્ટમના ટ્રફના કારણે વરસાદનું જોર પણ વધારે પડતું જોવા મળી રહ્યું છે. બાકી જોઈએ તો મિત્રો, મુંબઈ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર જેમાં જલગાંવ છે, માલેગાંવ છે, નાસિક છે, તેમજ ખાણવડા છે, તેમજ નંદનદુરા છે અને વલસાડ, આ જે મુંબઈ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો છે ત્યાં પણ વરસાદનો વધારે પડતો અસર છે એ જોવા મળી રહી છે. બાકી ગુજરાત રાજ્ય સાથે ભારત દેશના બીજા અન્ય રાજ્યોની પણ વાત કરવામાં આવે તો અત્યારે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ બની છે, જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ બનશે તે ડિપ્રેશનમાં પણ પરિવર્તિત થાય એવા અત્યારે સંકેતો દર્શાવવામાં આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આ દરેક આગાહી અને દરેક માહિતી કરવામાં આવી રહી છે અને સાથે ગુજરાત ઉપર ચોમાસાની હજી પણ વધારે પડતી સિસ્ટમો છે એ જોવા મળશે અને હજી પણ વધારે પડતા વરસાદના રાઉન્ડ છે એની નવું જોર છે એ વધતું પણ જોવા મળશે. તો આ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર ચોક્કસપણે વરસાદના ઘેરાવા છે એ બન્યા છે અને હજી પણ બે દિવસ માટે ચોક્કસ ચોવીસ કલાકની પણ આગાહી છે અને અડતાલીસ કલાકની પણ આગાહી છે. ગુજરાત રાજ્ય ઉપર ચોવીસ અને અડતાલીસ કલાક માટે ભારેથી અતિભારે વરસાદનું જોર છે એ વધારે પડતું જોવા મળી રહ્યું છે અને આ સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ ધોધમાર વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીથી ઉપરના જિલ્લાઓની અંદર જે બંગાળના વિસ્તારો છે, પશ્ચિમ બંગાળ છે, તેમજ અત્યારે ઓડિશા છે, અરવલ્લી છે, સાથે સાથે ધનંદા છે, કોરબા છે, આ જે દક્ષિણ ભારતથી ઉત્તર પૂર્વ ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું જોર અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. બાકી ગુજરાત રાજ્ય ઉપર અત્યારે છે એ વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત થશે. અત્યારે અરબ સાગરમાંથી પવનોની ગતિ કઈ રીતના આગળ વધી રહી છે એ તમને દર્શાવી દઈએ તો બે સપ્ટેમ્બરથી આ જોઈ શકો છો તમે, બે સપ્ટેમ્બરના વહેલી સવારનું વાતાવરણ છે. અહીંયા મિત્રો વાતાવરણની અંદર વરસાદનું જોર છે એ વધારે પડતું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર તો ચોક્કસપણે વરસાદની સ્થિતિ મજબૂત થઈ છે, પરંતુ એની સાથે બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર એરિયા છે એ મજબૂત થતો જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી વિવિધ મોડલ ચાર્ટ તમને દર્શાવવામાં આવી રહ્યા છે. અવારનવાર આ માહિતી અને આગાહી કરવામાં આવતી હોય છે કે ઓમાન અને જે ઓમાન છે, યેનમ છે અને સાથે સાથે મિત્રો ખાસ કરીને સમલિયા છે, સમલિયા આ વિસ્તારની અંદર, આ દેશોની અંદર છે એ વરસાદનું જોર વધારે જોવા મળતું હોય છે. એટલે કે અરબ સાગરમાં ભેજનું પ્રમાણ ત્યાંથી વધારે આવતું હોય અને એ ભેજનું પ્રમાણ છે એ ગુજરાત તરફ આગળ વધે, સૌરાષ્ટ્રના જિલ્લાઓને અસર પહોંચાડે, સાથે સાથે મધ્ય ભારત તરફ આગળ વધી અને ફરી વખત દક્ષિણ ભારત તરફ ગતિ કરશે અને દક્ષિણ ભારતમાંથી બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ જશે અને બંગાળની ખાડીની લો પ્રેશરવાળી એરિયા છે એ મજબૂત થઈ અને આગળ વધતા ગુજરાતને અસર પહોંચાડશે. આ વરસાદની સ્થિતિને છે એ વાતાવરણની અસરને કારણે ઘણા બધા ફેરફારોને કારણે વરસાદનું જોર પણ વધારતું જોવા મળી શકે છે. તો મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે એ નેવું ટકા સાચો છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એના ઉપરથી આ માહિતી આપણે મેળવીએ છીએ. તો આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર પણ કરી દે.